સતગુરુ મહારાજની જય. આયો પણ જાણ્યો નહીં મનુષ્ય દે કોમરામ, શેર અનાજને કારણે તે કોટ બાંધ્યા કરમ. દાદા મેકરણ ની વાણી છે, આના ખુલાસા બહુ ઓછા થયેલા છે, જરાક આપણે એના ખુલાસા કરવા છે. એ આજ મારી મેના રે બોલે રે કાઢને કાંગરે રે, આજ મારી મેના રે બોલે રે કાઢને કાંગરે રે. એ કાય તારા કુડા રે ભરોસા દેવ તારા જૂઠા રે દિલાસાયા, મેના રે બોલે રે કાઢને કાંગરે રે. મેના સુતાને કીધું છે, મેના કીધી છે ને ગઢનો કાંગરો, આ કાયા રૂપી ગઢ કીધો છે, દેહ રૂપી ગઢ કીધો છે, એનો કાંગરો એટલે મુખ થાય છે. અને જે કાંઈ સુતાના અનુભવમાં આવ્યું એ બોલે છે. એવી ધરતી મગુરે સારા શેરની રે, એવી ધરતી મગુરે સારા શેરની રે. અને હિરલો સર ધરતીની માય, હિરલો એ સર ધરતીની માયા, મારી મેના રે બોલે રે કાઢને કાંગરે રે.
હવે ધરતી સારા શિયારની માગી, શું લેવા માગી? કે હીરો એમાં હોય, ભલે કાદવ હોય પણ કે કમળ હોય, એમાં કાદવમાં કમળ હોય એમ સારું શિયાર એટલે કોઈ અનુભવી માણસ હોય એવી ધરતી કીધી કે કોઈ ધરતી માગો સારા શિયારની. ધરતીને એક આ કાયાનું બિરુદ આપ્યું છે, દેહનું બિરુદ અપાય છે કે ધરતી માગું સારા શિયારની. સારું શિયાર એટલે કોઈક અનુભવી, અનુભવી હોય તો કે હીરલો શહેરે ધરતીની માય, હીરા ધરતીમાં હોય છે, બહાર ક્યાંય નથી હોતા. જે કાંઈ ખનીજ નીકળે છે તે એ આ ધરતીમાં જ નીકળે છે. એટલે આ પૃથ્વીને એક પિંડ બ્રહ્માંડ કીધું છે, આ આપણા દેહને પિંડ બ્રહ્માંડ કીધું છે. પિંડ અને બ્રહ્માંડ, પિંડ કહેતા ધરતી, બ્રહ્માંડ કહેતા મસ્તક થાય છે. એવો મૃગ લો વનમાં એકલો રે, આ મૃગ લો વસરે વનમાં એકલો રે, એ કસ્તુરી સરે મૃગલાની માય, કસ્તુરી સરે મૃગલાની માય, આજમાં મેના રે બોલે રે ગઢ નહીં કાંગરે. આપણને કોઈ જાતનો અનુભવ ન હોય કે આપણે પણ બધે તીર્થધામમાં ભગવાનના દર્શન માટે જ આવી છીએ, ભગવાન મેળવવા માટે જ આવી છીએ કે કંઈક તીર્થ કરવી તો ભગવાન મળી જાય, કોઈ પુણ્ય કરવી તો ભગવાન મળી જાય. આ રીતે મૃગલો તે જે કસ્તુરી મૃગ હોય ને એની ડૂંટીમાં કસ્તુરી હોય છે અને સુગંધને લઈને દોડા કરે છે, બધે ભટકે છે, એ સુગંધ હાટું થાય. પણ એને ખબર નથી કે આ મારી નાભીમાં, મારી ડૂંટીમાં જ કસ્તુરી, એ એને ખબર નથી. એમ જે આપણે જે નિજ સ્વરૂપનું જે આપણે ભગવાનની ઓળખાણ ભગવાનને ગોતવા હાટું ભટકતા, અને જ્યારે ગુરુ મહારાજે પોતાના નિજ સ્વરૂપનું ભાન કરાયું ત્યાં આપણને ખબર પડે કે જેને આપણે ગોતતા હતા એ તો પોતે છે.
એ એમાં તો ગોતવાનું ક્યાં રહ્યું એમ. પણ જ્યારે આ ઓળખાણ થાય ને તઈ નક્કી થાય છે એમ. એ મૃગને એ ખબર નથી કે આ કસ્તુરી મારામાં છે એટલે ભટકે છે એમ. જેને ગુરુગમ નથી એ જોવો બધા મંદિરોમાં ગોતે છે, તીર્થમાં ગોતે છે. અખા ભગતનો એક સપો છે કે તિલક કરવામાં ત્રેપન જ્યાં, જપમાળાના નાકા જ્યાં, ટીલા ટપકા કરવા મારે તિલક કરતા ત્રેપન જ્યાં, ત્રેપન વરાત મારે ટીલા કરવામાં જ્યાં, માળાઓ ફેરવી ફેરવી અને મણકા હોત ઘસાઈ જ્યાં, તિલક કરતા ત્રેપન જ્યાં, જપમાળાના નાકા જ્યાં. ઘણા માળાયું કરતા હોય, પાંચ માળાયું કરે, હાથ માળાયું કરે, પણ એ કે એના નાકા ઘસાઈ ગયા. તીરથ કરીને થાક્યા ચરણ, બધે તીરથ ફરી ફરીને પગ થાકી ગયા. કથા સાંભળે સાંભળે ફૂટ્યા કાન, અખા તોયનું આવ્યું કે બ્રહ્મ જ્ઞાન. કથાયું સાંભળે સાંભળે અને કાન હોતે ફૂટી ગયા, બેરા સેવી જાય પણ તોય કે આ બ્રહ્મ જ્ઞાન થયું નહીં. એટલે અખા ભગતે જે સાબકા માર્યા બરાબર ના માર્યા છે કે આવું કરવાથી કોઈ ભગવાન મળતા નથી. એક દિવસ અખો ભગત હતા તો સોની, પણ કોઈ ધર્મના માલ્ય માનેલા બહેનને સોનાની હાસી કંઠી કરી દીધેલી. વાંહે એને કોઈ દીકરા દીકરી કાંઈ હતું નહીં. બે વખત લગ્ન કર્યા પણ બે વખત બૈરા મરી ગયા. પછી આ ધર્મના બેન માન્યા હતા તે કોનેની કંઠી બનાવી દીધી, માળા બનાવી દીધી. પછી બેનને એમ થયું કે આ ચાંદીની માળા એ બધાને હોય છે અને મને આ ભાઈએ સોનાની માળા કરી દીધી, કંઠી કરી દીધી, ત્યાં આ ખોટી હોય કે. એટલે બીજા હોની પાસે ચેક કરાવવા, હોની કે આ હોનાની છે, પણ હોનિયા હોનીના જે કાંઈ હોય ને લીયા લહરકા એ જોઈ લે. બેન એકદમ ભેગા થયા એટલે માળામાં લીહોટો ભળેલો, એટલે કીધું કે બેન મારી કંઈક ભૂલ નહીં થઈ ને, મારે તને સોનાની કંઠી દેવાને બદલા ખોટે નહીં થપાઈ જાય ને, ધાતુની લાય રાખ ચેક કરી દઉં. એ કે ભલે મેં ચેક કરાવી હાસી જ છે, મેં એ બરોબર છે બેન, તને મારી માથ ભરાવવાનું નથી ને, એ લીસોટો હું ભાળી ગયો એટલે તને કીધું કે આ દુનિયાને ગમે એટલા તમે હાસા થઈને બતાવો ને તો એ દુનિયાને વિશ્વાસ નથી આવતો. એ હોનીનો ધંધો પડ્યો મૂકી નાખ્યા ભાડિયામાં એરણને અથોડા અને ભગવાનની ખોજમાં નીકળી ગયો.
જાય છે મંદિરે. મંદિરે શું કે તૂટલ ફાટલ કપડા ભાળીને એ લોકોએ મંદિરમાં ગરવા ન દીધો. બારાય દો ભાઈ, બારાય દો, આ હા આ આ આગાય દો, આગાય દો કરી ન અડતો જવા દીધો. પૂજામાં થોડા જાજા પૈસા એટલે કોઈ આ પોશાક અમુક ભાડે દેતા છે, દુકાને જ્યાં ભાઈ કે મારે રાજા મહારાજાનો પોશાક એક કલાક જોવે છે. તો કે એક રૂપિયો થાય કલાકનો. કે આલ્યો. હવે એ જમાનામાં રૂપિયો, પણ રાજા કેવો જોવે એવો એનો પોશાક હો, મોજડિયો, તરવાર, માથે સાફો અને સટક મટક કરતો ભાઈ તો ઉગડ્યો મંદિરે. એ ના એ મંદિરે આવો બાપુ, આવો બાપુ, બધા મીંડ્યા આવકારો દેવા. એટલે બાપુ હાટું થાળ લાવો, હાલો બાપુ જમવા બે જાઓ. બાપુના થાળ આવી ગયો. પછી એ થાળમાંથી બટકું લઈ અને સાફાને અડાડે છે. સાફાને કે ખા ભાઈ તું ખા. ઘડીક થાય ત્યાં મોજડીએ અડાડે, ખા તું ખા. ઘડીક થાય ત્યાં એના વાઘાને અડાડે, ભાઈ ખા તું ખા. કે બાપુ એમ કેમ કરો છો, એ કાંઈ થોડાક ખાય? કે હું તો હમણાં આવ્યો હતો ભાઈ, તમે મને ગરવા ન દીધો. આ સાફો અને આ મોજડીયો આ આ પોશાક પહેરીને આવ્યો એટલે તમે બાપુ બાપુ કરી અને મને જમવા બેસી દીધો હોતે. કે એટલે કે આ દુનિયા બધી લેવા હાટું મથે છે, આ બધું પૈસા હાટું મથે છે. તમે જોજો મંદિર બંધાણા, શું લેવા બંધાણા? પૈસા હાટું. બાપુ બે જાય, બાપુ ને આવ્યા કાવે. આ બધું પૂંજા એ જ મોટો પાખંડ છે. એટલે કડવા ભગતે એમ જ કીધું છે ને, પાખંડ વાળા પૂંજાણા આશા રેતી સતી સુપાણા. આ જગતમાં પાખંડ વાળા પૂંજાણા, એના પાખંડ એને તો પૂજા કરે એમ મજા આવે. આશા માણસ પગે અડવા દે એમ નથી. એને ખબર છે કે ભાઈ જે પાવર મારામાં છે એ પાવર તારામાં છે, તું મારી મને શું પગે લાગીએ? એ તું છો. જે મારામાં પાવર છે એ તારામાં પાવર છે. હું છું હરીમાં, હરી છે મુજમાં. આવું એક નક્કી જાણીને જે હાસા બે ગયા છે એ કોઈને પૂજાઈ ન કરવા દે, કોઈને પગે લાગવા નથી દેતા. પાછા ખાઈ જાય બે ઢગલા કે બાપા જે મારામાં છે એ તારામાં છે, શું લેવાય ચિત્તા ફાડે? અને કાં તો કોઈ સદગુરુના શરણે વિયો તને નક્કી કરાવી દે કે તું કોણ છે ને હરી છે કેવા. એનો વિષાદ નો લાયા લાલન આ જગતમાં મિથ્યા આયા કે લાલન જેને આત્મ નહીં ઓળખાયા, હે ઈ તો મીઠા જગતમાં આયા. લાલન જેને આત્મ નહીં ઓળખાયા. આત્મ એટલે આત્મીય.
ક્યાંય નથી ગોતવા જવાનું. આવું ગુરુ મહારાજ નક્કી કરાય છે. હાલો આપણે મૂળ વાત પર આવી હો, આ તો પાછું આવી ગયું વસાળા. એવા સોના રે સમદરિયામાં સીપલી રે, આવા સોના રે સમદરિયામાં સીપલી રે, એ મોતીડા સર શીપલાની માય, મોતીડા એ સર શીપલાની માય, આજ મારી મેના રે બોલે રે ગઢને કાંગ રે. ગળું નથી હો, આ તો ગળા વિના ગાઉં છું. સોના સમદરિયામાં શીપલી અને મોતીડા છે શીપલીની માય. સોના સમદરિયામાં શીપલી જે અનુભવી, જેની સુતા અનુભવને લાગી જાય છે, અનુભવી રૂપે શબ્દને વરી જાય છે ને, એ શીપલીમાં મોતીડા એવા શબ્દ નીકળે છે કે જે તમને તમારા નિજ સ્વરૂપનું ભાન કરાવી દેશે. ગંગા સતીની વાણીમાં કીધું છે ને કે વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, નહીં તો અચાનક અંધારું થાય છે. આ આ આ આપણી જિંદગી છે ને એક વીજળીના ચમકારા જેવી, ક્યારે અંધારું થઈ જાય એનું નક્કી નથી. એટલે આ જિંદગી મળે છે, આ દેવથી દુર્લભ એવો દેહ મળ્યો છે, તો આમાં મોતીડા પરોવી લેવાના, સદગુરુ શબ્દને પકડી લેવાનો છે કે આ શું એક શબ્દ ગુરુ દેવ કા તાકા અનંત વિચાર, તાકે મુનિજન પંડિતા, વેદનો પામે જેનો પાર. જો વેદો એ પાર નહીં પામ્યા, એવો આ શબ્દને એવો આ મોતી પરોવી લેવાનું છે. હા, પછી તો દાદાએ છેલ્લી કડીમાં કહી દીધું, એવી મેનાને મેકરણ બેવો એક રે, અમે નાને મેકરણ બેવો એક રે, એ જીયન તમે જુદા ન હવ જાણો, યન તમે જુદા ન હવ જાણો, યાજમાં જ્ઞાના રે બોલે રે ઘટ નહીં કાંગ રે.
સુતા છે એ મેના કીધી છે, શબ્દ છે એ મેકરણ છે. એ જ્યારે સુતા શબ્દને વરી જાય તો મેના મેકરણ કે એક છે. મેકરણ દાદાએ આ ચોખ્ખું સ્પષ્ટ સમજાવી દીધું. આમાં કે કાંઈ જુદા ન જાણો, આ બે એક જ છે. જ્યાં આ નદીઓના પાણીથી દરિયો મોટો, નદીના પાણી દરિયામાં હમાઈ ગયા અને એ નદીનું પાણી ને દરિયો બે એક થઈ ગયું. આમાં કઈ જુદું પડે ન પડે. અને જે ધોળા હતા નદીના પાણીની જે દોડધામ હતી એ મટે છે, શાંત થઈ ગયું. તો કે એને એનો ભથ્થાર મળી ગયો. એમ સુતાને જ્યારે એનો ભથ્થાર શબ્દ મળી જાય પછી સ્થિર થઈ જાય. સદગુરુ મહારાજની જય.